મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક નાનકડા અંતરાલ પછી ફરી આયુર્વેદિક કોલેજના લીલાછમ ગ્રાઉન્ડમાંથી એક નાનકડી આધ્યાત્મિક રચના. સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ ખે સેવે છે ખેવના. ખેવના એટલે ઈચ્છા, અપેક્ષા, જે મોહ અને મમતમાંથી ઉત્પન્ન થાય છે. તો આપણું સામાન્ય જીવન આ ઈચ્છા અને અપેક્ષાઓમાં જ વીતી જાય છે. એટલે સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના, સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના. તો ઈચ્છા અને અપેક્ષા એ જ આપણા દુઃખોનું મૂળભૂત કારણ છે. કારણ કે સામાન્યતઃ ઈચ્છા અપેક્ષાઓ બધી જ પરિપૂર્ણ થતી નથી અને આમ ન થવાથી આપણા જિંદગીમાં દુઃખ, દર્દ અને વેદનાનું આગમન થાય છે અને જેના થકી આપણે જીવનમાં ડામાડોળ રહીએ છીએ. સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના. બીજી પંક્તિમાં થોડો અદ્ભુત ઉપાય પણ દર્શાવ્યો છે. રૂપાંતરણ કરવું દૈવી, રૂપાંતરણ કરવું દૈવી, કિંતુ એમાં ના રહે પ્રેમના. રૂપાંતરણ કરવું દૈવી, કિંતુ એમાં ના રહે પ્રેમના.
જીવનમાં ગમે એટલી વેદના આવે એનો સ્વીકાર કરવો, એનું રૂપાંતરણ કરવું અને સમય એ અક્ષીર ઓસડ છે. પરંતુ આ ત્રણેય આપણે યાદ રાખી શકતા નથી. એને કારણે આ ખેવનાઓથી ઉત્પન્ન થતી વેદનામાં આપણું જીવન વ્યતીત થઈ જાય છે. સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના, સૌ કોઈ વેઠે છે વેદના. અને આવી વેદનાઓ આવ્યા પછી આપણે સામાન્ય રીતે શું કરતા હોય છે? એને વ્યક્ત કરતા હોઈએ છીએ, એને બીજાને કહેતા હોય છે. બીજા આપણા દુઃખમાં કશું જ કરી શકતા નથી, પરંતુ કહેવાથી દુઃખ હલકું થાય છે. ખરેખર એવું નથી, કહેવાથી દુઃખ વણસે છે. બીજો તમારી વધારે પૂછા કરે છે, આમ કેમ થયું, તેમ કેમ થયું, એટલે તમારું દુઃખ સામાન્ય રીતે બમણું થતું હોય છે. આરો ઓવારો નથી રોદણા. તો જે આ રોદણા રોવા એ કંઈ એનો આરો કે ઓવારો નથી. આરો ઓવારો નથી રોદણા, આત્મન સ્વીકારે હો પ્રેમના. તો સહજ સ્વીકાર કરી લેવો આપણા ઉપર નાનું કે મોટું, ઓછું કે અપાર જે દુઃખ પડે એનો સહજ સ્વીકાર કરી લેવો એ જ અક્ષીર ઓસડ છે. આળસુ મન છે ખાણ એની. તો આ વેદનાની ખાણ આપણું આળસુ મન છે. આળસુ મન છે ખાણ એની, જે દે અનાવશ્યક વેદના. આળસુ મન છે ખાણ એની, જે દે અનાવશ્યક વેદના. જીવનની લગભગ વેદના બિનજરૂરી અથવા અનાવશ્યક જ હોય છે. ચોડીને સૂળ ઊભું કરવું જેને કહે છે એવું જ કંઈક હોય છે. અને એ માનસિક સપના, કલ્પના, એકરૂપતાઓ પછી એ વેદના વણસ્યા જ કરે છે, વણસ્યા જ કરે છે. તો આ વાત ખૂબ અગત્યની છે અને આળસુ મન છે એ એની ખાણ છે. સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના, સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના. ના વલુર ના વ્યક્ત કર. તો આ પણ એક ઉપાય છે કે વેદનાને વલુરવાની જરૂર નથી, વલુરવાથી એ વણસે છે. ના વલુર ના વ્યક્ત કર, ના વલુર ના વ્યક્ત કર, સમય મારે તારી વેદના. અગાઉ કહ્યું એ પ્રમાણે સમય જ દરેક વેદનાનું અક્ષીર ઉપાય છે. સમયે સારાવાના થાય એટલા માટે એવું કહ્યું છે. સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના. શબ્દો ખાલી છે મલમ પટ્ટા, શબ્દો ખાલી છે મલમ પટ્ટા, સ્મરણ ટાળે તારી વેદના. શબ્દો ખાલી છે મલમ પટ્ટા, શબ્દો ખાલી છે મલમ પટ્ટા, સ્મરણ ટાળે તારી વેદના, સ્મરણ ટાળે સદા વેદના. તો વેદના હોય ત્યારે આત્મસ્મરણ કરવું એ રામબાણ અને અક્ષીર ઈલાજ છે. સૌ કોઈ સેવે છે ખેવના, સૌ કોઈ વેઠે છે વેદના. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.